નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ગુજરાતી વિષયમાં અમલમાં આવેલ નવા અભ્યાસક્રમમાં આજે આપણે પાઠ એક આતો ઈશ તણો આવાસ એ જોવાના છીએ. આ એક કાવ્ય છે જેમાં ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. ઈશ્વર જે કંઈ આપે તે ખાવું અને જેમ રાખે તેમ રહેવું એવું અહીંયા કવિ કહે છે. આ વિશ્વ એ ઈશ્વરનો આવાસ છે અને આપણે સૌ તેના અતિથિ છીએ એવી વાત અહીં સુંદર રીતે નિરૂપણ પામી છે. તો ચાલો કાવ્યની સમજૂતી જોઈએ. કાવ્યની પ્રથમ ચાર પંક્તિ છે. આતો ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આતો ઈશ તણો આવાસ. એટલે કે આ પંક્તિમાં કવિ કહે છે કે આ જગત કે શરીર ઈશ્વરનું નિવાસ છે, એટલે તે પવિત્ર છે. અહીં બધું ઈશ્વર દ્વારા નિર્મિત છે અને આપણે માત્ર અતિથિ છીએ. તું અહીં ઈશ્વરનો આમંત્રિત અતિથિ છે, ન તો સ્વામી છે કે ન તો દાસ. તારો આ ઘરમાં વાસ્તવિક કોઈ અધિકાર નથી. જેવું તે છે તેમ સ્વીકારી જીવવું. આગળની પંક્તિ છે, એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ઈશ્વર જે આપે તે આનંદથી ગ્રહણ કર. તે જે લોકો તારા જીવનમાં મૂકે છે તેમને પોતાના જેમ માન, જે સ્થિતિમાં રાખે તેમાં સંતોષથી રહે. આગળની પંક્તિ છે, વેર તો પ્રતિપળ હેતનું હાસ, આતો ઈશ તણો આવાસ. કવિ કહે છે કે દરેક ક્ષણે પ્રેમ અને સ્નેહનું પ્રકાશ ફેલાવતો રહે. આ જગત ઈશ્વરનું ઘર છે, તે માટે તું પણ પ્રેમથી જીવ. આગળની પંક્તિઓ આપણે જોઈશું. અખંડ ચાલે બ્રહ્મ ચિચોડો, કોઈ તાણે કોઈ માણે, તું નવરો નવ રેજે વહેજે ઘૂસરી ગજા પ્રમાણે. કવિ કહે છે આ સંસારમાં સદૈવ બ્રહ્મનું ચિંતન ચાલે છે. કોઈ કષ્ટ પામે છે તો કોઈ આનંદ માણે છે. બંને જ જીવનના ભાગ છે. તું જીવનમાં નિષ્ક્રિય ન બેસ. જે રીતે ઘૂસરી ગાય એટલે કે ઘંટાવાળી ગાય પણ શાંતિથી કામ કરે છે, તેમ તું પણ પોતાનું કાર્ય કરતો રહે. આગળની પંક્તિ છે, કામમાં ના આવે કદી કચાશ, આતો ઈશ તણો આવાસ. આ પંક્તિમાં કવિ જણાવે છે કે હે મનુષ્ય, તારા કાર્યમાં કદીએ કચાશ એટલે કે આળસપણું કે ભૂલ ના હોવી જોઈએ, કારણ કે તું ઈશ્વરના ઘરમાં કાર્ય કરતો અતિથિ છે. આગળની પંક્તિ છે, તું અથરો નવ થાજે, જાવા નવ રેજે, વળી ચોટી, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. આ જે પંક્તિઓ છે તેમાં કવિ કહે છે કે તું કોઈ વસ્તુ કે વ્યક્તિ પ્રત્યે લોભ કે મમત્વ રાખીને ચોટી ન જા. કંઈ પણ તારા કબજામાં નથી. ભગવાન જે ખોરાક આપે છે તે બધા સાથે વહેંચીને ખાવું. સહ અસ્તિત્વ અને સહભાગિતા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. આગળની પંક્તિ જોઈએ તો, સુધા સમ સમજી સહિયારી છાશ, આતો ઈશ તણો આવાસ. કવિ કહે છે કે સારું કે સાદું જે મળ્યું હોય તેને પ્રેમપૂર્વક સહયોગથી ગ્રહણ કર, કારણ કે આ જગત ઈશ્વરનું ઘર છે, જ્યાં સમભાવ અને સહઅસ્તિત્વથી રહેવું જોઈએ.